હેલો ફ્રેન્ડ્સ, તો હું છું તૃપ્તિ. Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટે સૂકા ધાણા અને વરિયાળીનો આ પ્રયોગ કરો, તમારું વજન એક જ મહિનામાં ઓછું થવા લાગશે. ખરેખર વજન ઘટાડવા માંગતા હોય એવા લોકો માટે આ ઉપાય અત્યાર સુધીનો સૌથી બેસ્ટ અને અસરકારક ઉપાય છે, કારણ કે આ ઉપાયની મદદથી વજન તો ઘટે છે, એ ઉપરાંત એમના શરીરની ઘણી બધી ચરબી ઓછી થઈ જાય છે. મિત્રો, અહીંયા આપણે જીરુંનો ઉપયોગ નથી કરવાનો, અહીંયા સૂકા ધાણા અને વરિયાળીનો જ ઉપયોગ કરીશું. પરંતુ એ પહેલાં હું તમને 8 વસ્તુ કહું છું. જો એ 8 વસ્તુઓનું ધ્યાન રાખશો અને સાથે આ પ્રયોગ કરશો તો 100% રિઝલ્ટ મળશે. ક્યારે એવું નહીં થાય કે ખરેખર અમારું વજન ઘટતું નથી. પહેલો નિયમ છે, પહેલો ઉપાય છે 8 વાતોનું ધ્યાન. મિત્રો, એમાં પહેલી વાત, નિયમિત રીતે સવારે વહેલા જાગી જાઓ અને સાથે સાથે 6 વાગે, 6, 6:30ની આસપાસ મોડામાં મોડું જાગો. એ પછી આંખ બંધ કરો, તમારા કોન્શિયસ માઇન્ડમાં કમાન્ડ સેટ કરો, મારે વેઇટ લોસ કરવું છે, મારે વેઇટ લોસ કરવું છે, મારે વેઇટ લોસ કરવું છે, હું એકદમ સરસ દુબળી પાતળી થવાની છું, ખરેખર વજન મારું હવે વધશે જ નહીં, એવું તમે નિયમિત બોલો. સવારે જાગીને પહેલું કામ તમારા માઇન્ડને નિયમિત રીતે રોજે રોજ કોન્શિયસ માઇન્ડને, આ માઇન્ડ ગેમ છે, આ કમાન્ડ આપશો એટલે થોડા જ દિવસમાં તમને ટેવ પડશે, બધી જ સારી ટેવો સુટેવ પડશે. પછી તમે તમારી બધી 7 વાતોને ફોલો કરી શકશો. જ્યાં સુધી તમે મનથી એટલે તમારા માઇન્ડમાં કોઈ વસ્તુ સેટ નહીં કરો ત્યાં સુધી તમને એ સેટિંગ થશે નહીં. તો સૌથી પહેલાં તમારા મગજને તૈયાર કરો વજન ઘટાડવા માટે. એનો ફાયદો હું તમને જણાવું. તમે જમવા બેસો ને એટલે તમે ઘઉંથી વજન વધે છે એ તમને ખબર છે, કારણ કે ઘઉંમાં ગ્લુટેન છે. તો હવે તમે જમવા બેસો, પહેલાં તમે 3, 4, 5 રોટલી ખાઈ જતા હતા, પરંતુ રોટી જોશો ને એટલે યાદ આવશે કે સાલું ઘઉંમાં ગ્લુટેન છે, ઘઉંમાં ગ્લુટેન છે, ઘઉંમાં ગ્લુટેન છે. એ પાચન તંત્ર નબળું પાડે છે, ધીરે ધીરે આપણા શરીરને ફૂલેલું બનાવે છે અને એ પછી જ બધા રોગ શરૂ થવાય છે. એટલા માટે ડાયાબિટીસના દર્દીઓને ઘઉં ખાવાની ડૉક્ટર ના પાડે છે, કારણ કે એમની પાચન તંત્ર ખરાબ છે, એમના સ્વાદુપિંડ ડેમેજ છે, ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ થઈ ગઈ છે, એટલા માટે એમને ડાયાબિટીસનો રોગ થયો છે. તો મિત્રો, ઘઉં ખાવાથી આ બધા નુકસાન થાય છે અને સાથે મોટાપો તો આવે જ છે. તો હવે અહીંયા આ ફાયદો કે તમારો કોન્શિયસ માઇન્ડ, તમે થાળીમાં રોટી જોશો ને એટલે તમને કહેશે, એ નહીં નહીં નહીં, એમાં ગ્લુટેન છે, ખાતી નહીં, ખાતી નહીં, વજન ઘટાડવાનું છે, તમે નહીં જમો.
તળેલી વસ્તુ હશે, સ્વીટ ડીશ હશે, બેકેડ ડીશ હશે, બેકરી આઇટમ હશે, તમને તમારું કોન્શિયસ માઇન્ડ આ બધી વાતોથી દૂર રાખશે. પરંતુ આજે માઇન્ડ ગેમની વાત કરું છું. તમારે નિયમિત રીતે સવારે જાગી પહેલાં તમારે આ કરવાનું છે. સાહેબ, વજન ઘટાડવા માટે નહીં, તમારા જીવનમાં સફળતા થવા માટે પણ તમે કોઈ પણ કામ કરવું હોય ને તો સવારે ઉઠી સતત એનું માઇન્ડમાં એનાલિસિસ કરો, તમે ચોક્કસ સફળ થશો. આ તો આપણા વજન ઘટાડવાની વાત છે, બાકી જીવનમાં આ જ માઇન્ડ ગેમ છે. હવે બીજી વાત, નિયમિત રીતે સવારે 3 ગ્લાસ હુંફાળું ગરમ પાણી, ગળાની નીચે ઉતરે એટલું ગરમ પાણી પીવો. એનાથી 80% તમારા શરીરની ચરબી ઘટવા લાગશે. ત્રીજો નિયમ, તમારા ડાયટની અંદર નાસ્તામાં સવારે ફ્રૂટ સામેલ કરો, ખાટા ફ્રૂટ્સ, જેમાં વિટામિન સી છે, એન્ટીઓક્સિડન્ટ છે, કેલરી બાળવાનું કામ કરે છે, મસલ્સને સ્ટ્રોંગ કરે છે, શરીરનું ડિટોક્સીકરણ કરે છે. ચોથો નિયમ, બપોરના ભોજનમાં દાળ અને સલાડનો પુષ્કળ સામેલ કરો. દાળ અને સલાડમાં પ્રોટીન, ફાઇબર છે, જે વજન ઘટાડવા માટેની જે આપણી સિસ્ટમ છે ને સ્ટ્રોંગ કરે છે. પાંચમો નિયમ, બપોરના ભોજન પછી એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાનું. છઠ્ઠો નિયમ, બપોરના ભોજન પછી 10 મિનિટ સુધી વજ્રાસનની સ્થિતિમાં બેસવું. સાતમો નિયમ, નિયમિત રીતે સાંજના ભોજનમાં માત્ર દૂધ ખીચડી અથવા તો ઉપમા, ઓટ્સ કે પછી એવો હળવો આહાર છે કે લો કેલેરીયુક્ત છે એ ખાવાનો છે, એ પણ એક વાટકીથી વધારે નહીં અને 7થી 8ની વચ્ચે. અને સાતમો નિયમ છે કે નિયમિત રીતે રોજ 40 મિનિટ સુધી રાતના ટાઈમે ચાલવા જાઓ, જેના કારણે દિવસ દરમિયાન ખાધેલું પચી જાય. અને છેલ્લો અને આઠમો નિયમ, સૂતા સમયે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવું. આ 8 નિયમ ફોલો કરો. સાથે સાથે તમારે સૂકા ધાણા અને એક એક ચમચી લેવાનું છે વરિયાળી. સૂકા ધાણા અને વરિયાળીને રાત્રે તાંબાના લોટામાં એક ગ્લાસ પાણીમાં પલળવા મૂકવાના. સવારે તમારે એ બંને વસ્તુઓને ફૂલાઈ ગઈ હશે, પાણીનો કલર બદલાઈ ગયો હશે, તાંબુ અને આ બંને વસ્તુ એના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થઈ ગયા હશે, એ પાણીને થોડું હુંફાળું ગરમ કરી ગાળીને પી જવાનું. સાથે તમારે જે ધાણા અને વરિયાળી હોય પલાળેલા એ ગરણીમાં રહ્યા હોય એને ચાવી ચાવીને ખાઈ જવાના છે. અને એ પછી સાદું ગરમ પાણી પી અને એના 30થી 40 મિનિટ પછી તમારે તમારી જે રૂટીન લાઈફ છે, જે 8 નિયમો કહ્યા એ પ્રમાણે ફોલો કરવાનું છે. સાહેબ, તમારું વજન તમે એમ લોકોને નહીં કહો કે મારું ઘટતું નથી, તમે એમ કહેશો કે મારું વજન તો ઘટે છે, પરંતુ હવે મારું વજન વધતું પણ નથી, કારણ કે મેં 8 ટેવ પાડી છે. તો મિત્રો, આ 8 વાતો અને સાથે આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારું વજન 100 વર્ષ સુધી નહીં વધવા દે, વધેલું હશે તો ઘટાડી પણ દેશે.